હા, મોકલાવી દઈએ. હા, નીકળી ગયા. ખબર નહીં હવે એક્ઝેક્ટ શું છે. એકસો આઠ આવે છે, એકસો આઠ, એકસો આઠ. હું કીધું? સોહમ કોમ્પ્લેક્સની સામે. હલો, અરે ગાયત્રી મંદિર સોહમ કોમ્પ્લેક્સની બિલકુલ સામે છે, જીવનધારા સોસાયટીના નાકા ઉપર. અર્જન્ટ અર્જન્ટ કરાવો સાહેબ, બે જણની તબિયત બહુ જ ખરાબ છે, અર્જન્ટ કરાવો સાહેબ. Okay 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 okay.
કોણ આવી ગયો? આવી ગયો, આવી ગયો, મરી ગયો. આવી ગયો. ઇકો વાળો, ઇકો નહીં હો, ઇકો પલટી થઈ જતું હું હતો, આખું ફરી ગયું ગાડી ઇકો.